નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. ચાણસ્મા શહેરમાં ગત સાત જૂને ખોરસમ ગામે વિમલ ડેરીમાં ડ્રાઈવર તરીકે નોકરી કરતા ઝીલીયા ગામના સેંધાજી ઠાકોર ડેરીના રૂપિયા એક પોઈન્ટ સત્તાવન લાખ જમા કરાવવા માટે ગાડીમાં ચાણસ્મા આવી રહ્યા હતા. તે દરમિયાન રસ્તામાં એક શખ્સે ગાડીમાં પંચર હોવાનું કહેતા સેંધાજી નીચે ઉતર્યા હતા, પરંતુ પંચર ન હોવાથી પરત ગાડીમાં બેસતા બાજુમાં રાખેલા પૈસા ભરેલ થેલો ન જણાતા હતપ્રત બની ગયા હતા અને જે બાબતે તેમના શેઠને જાણ કરી હતી અને ગત નવ જુલાઈએ ચાણસ્મા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી, જેની તપાસ ચાણસ્મા પોલીસે હાથ ધરી ગુનાવાળી જગ્યા સીસીટીવી ફૂટેજ તપાસી ટેકનિકલ સોર્સિસ અને બાતમીદારોની મદદથી ચોરીમાં વપરાયેલ બાબતે તપાસ કરતા ચોરીને અંજામ આપનાર ટોળકી મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રની હોવાનું જાણવા મળતા પોલીસે અલગ અલગ મકાઈ વેચવી તથા મગફળી વેચવાનો તથા રિક્ષા ડ્રાઈવર સહિત ટાયર પંચરની દુકાન પર બેસવાનો એવા અલગ અલગ વેશપલટા કરીને ટોળકી ફરી ચાણસ્મા આવતી હોવાની બાતમી મળતા જસલપુર ગામ નજીકથી પોલીસે ટોળકીના બાળ કિશોર સહિત પાંચ શખ્સોને ઝડપી લીધા હતા, જેમની ઊંડાણપૂર્વક પૂછપરછ કરતા તેમણે ચાણસ્મા ખાતેથી કરેલ ચોરીની કબૂલાત કરી હતી. પોલીસે તેમની પાસેથી રોકડ રકમ રૂપિયા એક લાખ તેતાલીસ હજાર સો સહિત બે ટુ વ્હીલર તથા ત્રણ મોબાઈલ ફોન મળી કુલ મુદ્દામાલ રૂપિયા બે લાખ ત્રેવીસ હજાર છસોનો કબજે કરી કોર્ટમાં રજૂ કરતા કોર્ટે દોઢ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. જ્યારે ટોળકીમાં વધુ એક સામેલ શખ્સ સેગર પલ્લવીર સ્વામી નાયડુ મહારાષ્ટ્રવાળાને શોધવા તજવીજ હાથ ધરી હતી. ઝડપાયેલ શખ્સોએ ચાણસ્મા, રાધનપુર, વિરમગામ, કડી, દહેગામ ખાતે કરેલ ગુનાઓની કબૂલાત કરી હતી. તેમજ તેમની સામે વધુ નડિયાદ અને કપડવંજમાં પણ ગુના નોંધાયેલા હોવાનું જાણવા મળ્યું હતું. આરોપીઓ આંતરરાજ્યમાંથી ગુજરાતમાં આવી જીઆઈડીસી વિસ્તારમાં ભાડે મકાન રાખી રહેણાંક વિસ્તારથી આશરે સાહીઠથી એંસી કિલોમીટર દૂર શહેરી વિસ્તારોમાં ચોરીના મોટરસાયકલ લઈને જેને ખોટી નંબર પ્લેટ લગાવી ગ્રાહકનો સ્વાંગ રચીને દુકાનદારની નજર ચુકાવીને દુકાન અથવા સ્ટોરના કાઉન્ટર પર રાખેલ રકમની બેગની એકબીજાને ઇશારો કરી બેગો તથા થેલીઓની ચોરી કરવી, દુકાન અથવા સ્ટોર ઉપર રેકી કરી સવારમાં દુકાન ખોલે ત્યારે સાથે લાવેલ રોકડ રકમની બેગ બાજુમાં મૂકે ત્યારે નાના બાળક પાસે ચોરાવવી, દુકાનદાર પોતાના રૂપિયા ગાડીમાં મૂકે તે સમયે ગાડી ચાલુ થાય એટલે પંચર અથવા ઓઇલ ટપકવાનું કહી ચોરી બાળક પાસે કરાવતા હોવાનું પોલીસે જણાવ્યું હતું. ઝડપાયેલ ટોળકીના સભ્યોને પોલીસે કોર્ટમાં રજૂ કર્યા હતા અને રિમાન્ડની માંગણી કરતા કોર્ટે દોઢ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા.